તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
ગાંધીનગરના જામિયાતપુરા ખાતે આવેલ પર્વ ગ્રાઉન્ડમાં નર નારાયણ દેવનો શાકોત્સવ યોજાયો. મહંત શાસ્ત્રી સ્વામી પુરુષોત્તમ પ્રકાશદાસજી તથા સર્વે સતમંડળના ખૂબ જ હેતપૂર્વક એક લાખથી પણ વધુ સંતો અને હરિભક્તોને આ શાકોત્સવમાં આમંત્રણ અપાયા. વિશ્વમાં સૌપ્રથમ શ્રી સ્વામિનારાયણ મંદિર બિરાજિત શ્રી નર નારાયણ દેવના દ્વારે સમગ્ર ધર્મકુળના સાનિધ્યમાં શ્રી નારાયણ દેવનો સંયુક્ત શાકોત્સવ અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ ગાંધીનગર જિલ્લાના જમિયતપુરામાં આવેલા પર્વ ગ્રાઉન્ડ ખાતે યોજાયો. આ શાકોત્સવમાં લગભગ બે હજારથી પણ વધારે સ્વયંસેવકોએ સાથે મળી ભગવાન શ્રી નારાયણનો પ્રસાદ બનાવ્યો, જ્યારે સો જેટલી બહેનોએ પણ આ શાકોત્સવમાં આવનાર ભક્તો માટે ડીશોને સ્વચ્છ કરી અને પ્રસાદ પીરસવામાં ખૂબ મોટી સેવા આપી. આ શાકોત્સવની ઉજવણીમાં આવનાર ભક્તોએ યથાશક્તિ દાન ભેટ આપી ધન્યતા અનુભવી. આ શાકોત્સવમાં ગુજરાતના શહેરો અને તાલુકાઓમાંથી તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી હરીફ મોટી સંખ્યામાં ભક્તિમય કાર્યક્રમ લાભ લેવા પધાર્યા. આ શાકોત્સવ પ્રારંભ સાંજે સમયે ચાર વાગ્યેથી કરવામાં આવ્યો. આ કાર્યક્રમ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ રાસ ગરબાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. શાકોત્સવમાં કલોલ, માણસા, કડી તેમજ અમદાવાદના વિવિધ ગામડાઓ અને શહેરોના સેવાભાવી યુવકોએ મોટી સંખ્યામાં હાજર રહી ભગવાન શ્રી સ્વામિનારાયણના પાવન પર્વને સજ્જતાથી પાર પાડે તે હેતુથી દૂરથી આવનારા ભક્તો.